નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એવી આદત વિશે જે તમારું સમગ્ર જીવન બદલી નાખી શકે છે. સ્ટીફન કોવીના વિશ્વ પ્રસિદ્ધ પુસ્તક Seven Habits of Highly Effective Peopleમાંથી આજે આપણે શીખીશું પહેલી અને સૌથી શક્તિશાળી આદત, પ્રોએક્ટિવિટી. આ એક એવી આદત છે જે તમને જીવનના દરેક તોફાન સામે મજબૂત બનાવશે અને સફળતાના નવા શિખરો સર કરવામાં મદદ કરશે. કલ્પના કરો કે તમારી પાસે એવી શક્તિ હોય કે કોઈ પણ મુશ્કેલી આવે, કોઈ પણ સંકટ આવે, તમે શાંત રહી શકો, સમજદારીથી વિચારી શકો અને યોગ્ય નિર્ણય લઈ શકો. આ જ છે પ્રોએક્ટિવિટીની અસલ શક્તિ. સ્ટીફન કોવીએ 3000 જેટલા સફળ બિઝનેસમેન અને નેતાઓનો અભ્યાસ કર્યો અને શોધી કાઢ્યું કે તેમની સફળતા પાછળ આ એક જ રહસ્ય છે: તેઓ પરિસ્થિતિઓને કંટ્રોલ કરવાને બદલે પોતાની પ્રતિક્રિયાને કંટ્રોલ કરે છે. આ પુસ્તક આજે 28 ભાષાઓમાં અનુવાદિત થઈ ચૂક્યું છે અને ફોર્ચ્યુન 500 કંપનીઓના ટોપ એક્ઝિક્યુટિવ્સ માટે માર્ગદર્શિકા સમાન છે. પણ શું તમે જાણો છો કે પ્રોએક્ટિવિટી એટલે શું? આ માત્ર સકારાત્મક વિચારવાની વાત નથી. આ તો તમારી અંદરની આત્મશક્તિ, આત્મનિયંત્રણ અને મનોબળને જગાડવાની વાત છે. જ્યારે બહારની દુનિયા તોફાન મચાવે છે, ત્યારે તમારી અંદર શાંતિ અને સ્થિરતા જાળવી રાખવાની આ કળા છે. ચાલો, આ વિચારને સમજવા માટે બે ક્રિકેટરોની કહાણી સાંભળીએ. પહેલો છે અનિલ ગુરવ, મુંબઈનો વિવિયન રિચર્ડ્સ કહેવાતો પ્રતિભાશાળી ખેલાડી. તેના કોચ રમાકાંત અચરેકર તેની ક્ષમતાથી અત્યંત પ્રભાવિત હતા. પણ કુટુંબની મુશ્કેલીઓ, ભાઈની ખરાબ આદતો અને પોલીસની તપાસના તણાવે અનિલને ડિપ્રેશનમાં ધકેલી દીધો. પરિણામે તેની અદ્ભુત પ્રતિભા ક્યારે પૂરી રીતે ખીલી શકી નહીં. તેનું ક્રિકેટિંગ કરિયર અધૂરું રહી ગયું, કારણ કે તે પરિસ્થિતિઓના દબાણમાં આવી ગયો. બીજી બાજુ છે સચિન તેંડુલકર. તેને અનિલના બેટથી રમવાની ખૂબ ઈચ્છા હતી. કોચે કહ્યું કે સેન્ચુરી કરશે તો જ બેટ મળશે. સચિને આ ચેલેન્જને સ્વીકાર્યું અને પોતાની મહેનત અને પ્રોએક્ટિવ મનોવૃત્તિથી સફળતા મેળવી. જીવનમાં આવતા દરેક પડકારને તેણે વિકાસના અવસર તરીકે જોયો. પરિણામે તે ક્રિકેટના ઇતિહાસમાં એક અનોખું સ્થાન મેળવી ગયો. અનિલનું જીવન તણાવ અને નકારાત્મકતામાં વીત્યું, જ્યારે સચિનનું જીવન દ્રઢતા, મનોબળ અને સકારાત્મકતા સાથે આગળ વધ્યું. આ બે કહાનીઓમાંથી શું સ્પષ્ટ થાય છે? કે માત્ર પ્રતિભા પૂરતી નથી, માનસિક દ્રઢતા અને સંયમ પણ જરૂરી છે. જીવન ક્યારેય સરળ નથી, તે ખરેખર બમ્પી રાઈડ છે. દરેકના જીવનમાં ક્યારેક ને ક્યારેક અવરોધો, તણાવ અને અંધકાર આવે જ છે. પણ સાચો પ્રશ્ન એ છે કે આપણે એ સમયે કેવી રીતે પ્રતિક્રિયા આપીએ છીએ? આપણે આપણી દ્રષ્ટિ અને મનોવૃત્તિ કેવી રીતે સકારાત્મક રાખી શકીએ?
મહાત્મા ગાંધીનું ઉદાહરણ આ વાતને વધુ સ્પષ્ટ કરે છે. કેટલાય સંકટો, જેલવાસ, તણાવ છતાં તેઓ ધ્યેયથી ક્યારે પાછળ પડ્યા નહીં. તેમણે સ્પષ્ટ કહ્યું હતું, "કૂતરાના મોતે મરીશ પણ આઝાદી લઈશ." આમાંથી સ્પષ્ટ થાય છે કે મજબૂત મનોબળ અને સકારાત્મક અભિગમ માણસને અશક્યને પણ શક્ય બનાવે છે. સકારાત્મકતા એ માત્ર વિચાર નથી, એ સમગ્ર જીવન જીવવાની રીત છે. એ આપણને મુશ્કેલીઓમાં પણ આવશ્યક પ્રેરણા આપે છે અને દરેક મુશ્કેલીને વિકાસના અવસર તરીકે જોવામાં મદદ કરે છે. હવે આવો એક અદ્ભુત વ્યક્તિત્વની વાત કરીએ, પ્રમુખ સ્વામી મહારાજ. તેમણે 45 વર્ષ દરમિયાન એકલાએ 1300 કરતાં વધુ સંસ્થાઓ સ્થાપી, હોસ્પિટલ્સ, શાળાઓ, મંદિરો અને કમ્યુનિટી સેન્ટર્સ. દરેક 15 દિવસે નવી જમીન, નવી સંસ્થા અને એ પણ સંપૂર્ણ શાંતિ, સંયમ અને દ્રઢતા સાથે. અક્ષરધામ જેવા વિશાળ પ્રોજેક્ટ માટે 33 વર્ષ સુધી 4000 કાર્યકરો સાથે સતત મહેનત ચલાવી. આ બધું તેમના સકારાત્મક અભિગમ અને અસાધારણ મનોબળની જીવંત સાક્ષી છે. 82 વર્ષની ઉંમરે પણ પ્રમુખ સ્વામી મહારાજે પોતાની પોઝિટિવ એનર્જી જાળવી રાખી. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે ભગવાન અને ગુરુના આશીર્વાદથી જીવનમાં કોઈ પણ નવું કાર્ય કરવું હોય તો તે ક્યારેય ભારરૂપ લાગતું નથી. તેમની શરૂઆતથી જ માન્યતા હતી કે મજા નથી, મજા ફાવશે નહીં જેવા નકારાત્મક વિચારોને દૂર રાખો અને દરેક દિવસને સકારાત્મક રીતે જીવવાનો પ્રયત્ન કરો. એ જ સાચા અર્થમાં સફળતા અને મનની શાંતિ લાવે છે. આવી માનસિકતા સ્વીકારી લઈએ તો જીવનના કોઈ પણ પડકાર સામે આપણે હારતા નથી. તો પ્રોએક્ટિવિટીનો અર્થ શું છે? જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે, અવરોધો આવે, ત્યારે પણ હિંમત, ધૈર્ય અને આશાવાદી મનોવૃત્તિ સાથે આગળ વધવું. જે લોકો પ્રોએક્ટિવ છે તેમની બોલચાલ, વર્તન અને વિચારધારામાં એક પ્રકારની ગંભીરતા, સંયમ અને આત્મવિશ્વાસ દેખાય છે. પોતાની અંદરની શાંતિ ગુમાવી દઈએ તો બધું ગુમાવ્યું, કારણ કે આત્મનિયંત્રણ અને મનની શાંતિ જ સફળ જીવનના પાયા છે. આવા લોકો જીવનની દરેક પરિસ્થિતિમાં પોતાનું સંતુલન જાળવી શકે છે અને એ જ તેમને વિશેષ બનાવે છે. ઘણીવાર જીવનમાં આવી પડતી અણધારી પરિસ્થિતિઓમાં આપણા અસલ સ્વભાવની અને માનસિક શક્તિની ખરી કસોટી થાય છે. જીવનમાં પડકારો આવે ત્યારે જ આપણું અસલ સ્વરૂપ બહાર આવે છે અને સકારાત્મક અભિગમ સાથે આપણે એ બધાને પાર કરી શકીએ છીએ. આ માત્ર સિદ્ધાંતની વાત નથી, આ એક વ્યવહારિક કળા છે જે આપણે દરરોજ વિકસાવી શકીએ છીએ. મિત્રો, આજે આપણે સમજ્યું કે પ્રોએક્ટિવિટી એટલે માત્ર મુશ્કેલીઓનો સામનો કરવો નહીં, પણ મનની શાંતિ, આત્મનિયંત્રણ અને આશાવાદ સાથે જીવનને આગળ વધારવું. અનિલ ગુરવ, સચિન તેંડુલકર અને પ્રમુખ સ્વામી મહારાજના જીવનકથાઓ આ સત્યને વધુ સ્પષ્ટ કરે છે. સકારાત્મક અભિગમ અને મજબૂત મનોબળથી અશક્યને પણ શક્ય બનાવાય છે. માનસિક દ્રઢતા, આત્મનિયંત્રણ અને પ્રતિકૂળ પરિસ્થિતિ સામે સકારાત્મક અભિગમ જ આપણું જીવન બદલવાની કુંજી છે.
જીવનમાં સફળતા મેળવવી હોય, સંતોષ અને શાંતિ અનુભવવી હોય તો આ ગુણો અપનાવ્યા વિના આગળ વધવું અશક્ય છે. દરેક સંજોગમાં આત્મવિશ્વાસ, આશાવાદ અને પ્રોએક્ટિવ વિચારધારા જ આપણને સાચા અર્થમાં હાઈલી ઇફેક્ટિવ વ્યક્તિ બનાવે છે. આ પાઠોને જીવનમાં અપનાવો અને તમે પણ બની શકો છો એક અસાધારણ વ્યક્તિ. આભાર. ફરી મળીએ નવી પ્રેરણાદાયી યાત્રામાં.